તો મિત્રો, આપણને રાત્રે જાત જાતના સપના આવે છે અને એની અંદર સાપ દેખાય છે ઘણી વખત. તો આ સાપનું રહસ્ય શું છે? સાપ દેખાવાનું કારણ શું છે? આપણને કેવા સાપ દેખાય છે એ પણ આપણે વિચારવાનું હોય છે. અને આ સાપ દેખાવા પાછળ જ્યોતિષશાસ્ત્ર પણ રહેલું છે. તો આ અશુભ કહેવાય કે શુભ કહેવાય? ભવિષ્યમાં આ સપનું આપણી માટે સારું છે કે ખરાબ છે? એ સંકેત કેવા આપે છે? સારા આપે છે કે નરસા આપે છે? તો એ બધું સ્વપ્નશાસ્ત્રની દ્રષ્ટિએ હું આપને જણાવવાનો છું. તો તમે આ વિડીયો અંત સુધી જોશો.
જો હજુ સુધી તમે અમારી bhakti amrut ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂર કરી લેજો અને હા, બેલ આઇકન પ્રેસ કરતા ભૂલશો નહીં, જેનાથી તમને અમારા નવા આવનાર વિડીયોઝની જાણ થતી રહેશે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મહાદેવ. આજે આપણે સપનામાં સાપ આવે તેનો અર્થ શું થાય છે એ સમજવાનું છે. તો ચાલો હું તમને એ બાબતે જણાવું. સપના આપણને ઘણી વખત એવી રીતે આવે છે, દિવસે આપણે કંઈક ને કંઈક વિચાર કરતા હોઈએ ત્યારે એના સપના આપણને રાત્રે આવે છે. સપના માટે, નાગના સપના માટે કોઈ જાતનું પેલોમાં છે નહીં, પણ એક શાસ્ત્ર છે, એક તો સ્વપ્નશાસ્ત્ર અને બ્રહ્મવૈવર્ત શાસ્ત્ર. એના સિત્યોતેરના અધ્યાયમાં કહ્યું છે કે જો તમને સપનામાં સાપ આવે અને ડંસ મારી દે તો તમારે સમજવાનું કે તમારી બધી મુશ્કેલીઓ દૂર થઈ ગઈ છે અને હવે તમારે તમારી માટે સારામાં સારી સંપત્તિ આવશે અને તમારા ઘર લક્ષ્મીથી ભરેલું રહેશે. અને સ્વપ્નશાસ્ત્ર પ્રમાણે જોઈએ કે સ્વપ્નશાસ્ત્ર પ્રમાણે લખવામાં આવ્યું છે કે જો તમને સપનામાં સાપ તમારી પાછળ પડ્યો હોય અને તમે દોડતા હો ત્યારે તમારે સમજવાનું કે નક્કી કંઈક ને કંઈક મુશ્કેલી આપણા જીવનમાં આવશે. માટે આપણે એ સપનું જોઈને આપણે એલર્ટ થઈ જવાનું. કોઈ પણ કામ કરતાં દસ વખત વિચાર કરીને કામ કરવાનું. હવે બીજી વસ્તુ એવી છે કે દાખલા તરીકે ઘણા બધા સાપ છે અને ઘણા બધા સાપની વચ્ચે તમે ઘેરાઈ ગયા છો, તો એ માટે તમે કંઈક વિચારો અને તમે બધા સાપની વચમાંથી બહાર નીકળી જાઓ, એવું સપનું આવે તો ત્યારે સમજવાનું કે મુશ્કેલી આવશે, પણ મુશ્કેલી ઘડીકમાં દૂર થઈ જશે અને આપણને એકદમ શાંતિ, પરમ શાંતિ મળશે. ઘણી વખત આપણને સફેદ સાપ દેખાય છે, તો સફેદ સાપ આપણી માટે હાનિકારક કહેવાય અને સપનામાં આવે તો આપણે સમજવાનું કે કંઈક ને કંઈક મુશ્કેલી આવશે અને આનું અશુભ ફળ મળશે. ઘણી વખત ઉડતા સાપ જોઈએ તો એ પણ અશુભ નિશાની છે. માટે એના ઉપાય હું બતાવીશ તમને.
અત્યારે બતાવતો નથી, એ ઉપાય બતાવવાના છે તમને. હવે ઉડતા સાપ એ આપણી માટે હાનિકારક કહેવાય. બીજું કે દાખલા તરીકે નાગ અને નાગણ આપણને જોવા મળે સાથે, તે આપણી માટે શુભ કહેવાય. પણ જો એ પ્રણય કરતા હોય એ એ ટાઈમે તમે જુઓ તે તમારી માટે ખૂબ જ અશુભ કહેવાય. અને દાખલા તરીકે તમને શિવજીના ગળામાં સાપ દેખાય એ તમારી માટે શુભ કહેવાય, કારણ કે શિવજી તમને આશીર્વાદ આપે છે એવું માનવામાં આવે છે. આવી રીતે સાપના ઘણા પ્રકારો છે. એ ઘણી વખત તમને સપનામાં મોટી મોટી સફેદ મૂછોવાળો, અહીંયા તિલક હોય, અહીંયા તિલક હોય એવો સાપ દેખાય ત્યારે સમજવાનું કે આપણી માટે ખૂબ જ શુભ છે અને આપણા પિતૃ, કોઈ પણ પિતૃ છે એ આપણી માટે શુભ સંકેત લઈને આવ્યા છે અને આપણને આશીર્વાદ આપવા આવ્યા છે. આ પ્રમાણે આપણે સમજવાનું હોય છે. અને આપણે આમે આપણે પૂજતા તો હોય છે, ગોગા મહારાજને પૂજીએ છીએ, શિવજીને પૂજીએ છીએ, વિષ્ણુ ભગવાનને પૂજીએ છીએ. પણ દાખલા તરીકે જ્યારે આપણને આવો આવા સાપ દેખાય કે મોટી મોટી મૂછો છે, તિલક છે, ત્યારે આપણે શું કરવું જોઈએ? ત્યારે ખાસ એ દિવસે યાદ રાખવાનું અને તમારે પીપળે જવાનું. પીપળે જઈને કાળા તલ, દૂધ, પાણી, અંદર ખાંડ નાખવાની અને એ એટલું લઈ પીપળે જઈને પીપળા ફરતા ફેરા ફરવાના અને બોલવાનું ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય. આવી રીતે મંત્ર દ્વાદશ મંત્રનો જપ કરતાં કરતાં ફરવાનું. દ્વાદશ મંત્રનો જપ કરીને તમે ફરો તો ખરેખર જે પિતૃ હશે એ તૃપ્ત થશે અને આપણને ખૂબ ખૂબ આશીર્વાદ આપશે અને આપણી પાસે ધન ધાન્યના ઢગલા કરાવશે. એટલે પિતૃઓને સદગતિ મળે એટલે આપણે કહીએ વિષ્ણુ લોકમાં એમનો વાસ થાય છે અને પછી ખૂબ જ આશીર્વાદ મળે, આપણે સુખી થઈ જાય. તો મિત્રો, ઘણાને અવારનવાર આતરે દિવસે સાપના સપના આવતા હોય ત્યારે સમજવાનું કે કુંડળીમાં કાળ સર્પ દોષ હશે અને કાળ સર્પ દોષની ખાસ જેમ બને તેમ વહેલી વિધિ કરાવવી જોઈએ. આમ કરાવવાથી તમારી કાળ સર્પ દોષની વિધિ કર્યા પછી તમને સાપ દેખાવાના બંધ થઈ જશે. અને સપનામાં જે અશુભ સપના મેં કીધા એ આવતા હોય ત્યારે તમારે શું કરવું જોઈએ? ત્યારે તમારે શિવજીના ચરણમાં જવાનું અને ત્યાં આગળ દૂધ, પાણી, કાળા તલ, સાકર એ ચડાવવાની અને એક તે મહામૃત્યુંજયના જપ કરવાના. મૃત્યુંજય મહાદેવ ત્રાહી મામ શરણાગતમ જન્મ મૃત્યુ જળાવ્યાધિ પીડિતમ કર્મદને.
આ આપણા પૂર્વજન્મના કંઈક કર્મ હોય એને માટે દુઃખી થવાના હોઈએ એ નિશાની આપણને મળી કે ભાઈ અશુભ ફળ આપે છે, તો એના માટે આ રીતે મંત્ર કરો તો ભલે ગમે એવા ખરાબ સપના આવ્યા હોય પણ એની સામે આપણને રક્ષણ મળે છે અને શિવજી આપણું રક્ષણ કરે છે. આ બીજું એક મિત્રો કે અમે અગાઉ આવા સ્વપ્નો બાબતે અમે એક વિડીયો બનાવ્યો હતો, તો ઘણા મિત્રોની કોમેન્ટ આવે છે કે મને આવા સ્વપ્ન આવે છે, મને આવા સપના આવે છે. તો મિત્રો તમને જણાવવાનું કે જે તમને સપના આવતા હોય એ સ્વપ્નની વાત તમે કોમેન્ટમાં લખજો અને એ સારા કે ખોટા એ પણ અમે તમને જણાવીશું અને તેનો ઉપાય પણ જણાવીશું. તો મિત્રો આ વિડીયો આપને પસંદ પડ્યો હોય તો તમે તમારા કુટુંબી અને સ્નેહીજનોને શેર કરજો, લાઈક કરાવજો. અને હા મિત્રો, એક ભૂલવા ભૂલી ગયો છું કે ઘણા સ્વજનોને સબસ્ક્રાઈબ કરતા આવડતું નથી, તો તમે એને મદદ કરજો, સબસ્ક્રાઈબ કરાવજો, જેથી અમને આથી પણ સારા વિડીયો બનાવવાની પ્રેરણા મળે. તો મિત્રો બસ આજે આટલું જ. હવે નવા વિડીયો સાથે ફરીથી મળીશું. તો સૌને જય શ્રી કૃષ્ણ.